હાલો જો સાહેબી હે ને દાંતે હાંકવાનું ચાલુ કરી દીધું. દાંતે હાલી જાય પછી રોટાવેટર હાલી જાય. ને આપણે આ માંડવીનો ઢગલો છે ને એ કાલ મજૂર આવશે ને તો જ્યાં ફેરવી નાખવાનો છે. અત્યારે દાંતે હાંકી નાખે, દાંતે હાંકીને આપણે રોટાવેટર મારી દઈએ એટલે આપણું પરું થઈ જાય તૈયાર. હાજી જો ભીની નીકળે છે જગ્યા, દાંતે હાલે છે ને તોય. હવે જો દાંતે હાંકે ને તોય ભીની નીકળે જગ્યા. હું હવે લૂઠા વરસાદ થયા ને, નકર આમાં પાવડા હાલી ગયા. રાપ થઈ ગઈ નથી, પાવડા નથી કે પાવડા હાંકીને સીધી દાંતી મારી, કેમ કે માંડવી એ બધી તૂટી નથી એટલે એકવાર માથેથી ને એકવાર પાવડા વીણી. હવે જ આમાં કાંઈ દેખાતું નથી એટલે હવે આને ડાયરેક્ટ છે ને રોટાવેટર મારી દેવું. રોટાવેટર મારી અને કાલ મેળ આવે ને તો બકરા મેલ દેવા, એટલે કોક કોક દોડવો રહી ગયો હોય ને વીણી લે. જાઓ કોક રહ્યો હોય ઢેફામાં હોય ને એટલે એને હે ને બકરા ખાઈ જાય, એટલે અરુણા એટલા ઓછા ઉપાડવા. ને આપણે જ્યાંથી આ બધું છે ને કેરું કાપીને ચોખ્ખું કરી નાખ્યું હતું. ને આ બોયરીમાં બોરી જો મસ્તીના આવી ગયા, એટલા બધા દેખાતા નહીં હોય, હજી મોરે આવે છે. હોવા તો પરવા કરતા જાજા આવ્યા, પરવા ઓછા આવ્યા હતા. ને આપણી રીંગણી, એમાં જો રીંગણા લાગવા માંડ્યા છે. ને આપણી બીટ ને પાલક ને બકાલું મસ્તીનું ઉગી ગયું. આમાં હે ને નેદવાનું છે આપણે, ખડે એવું ઉગી ગયું ભેગું. હા જો એક બકરી આવી વ્યાણી ને આપણે હે ને ખેતર ખાલી થઈ ગયું તો બકરા ફેરવી દઈને અહીંયા જો બીબડીમાં મંડાઈ પડ્યા, એટલે આપણે પાછા અરુણા ઉબળે નહીં, ખોટે ખોટા ઉપાડવાના, મજૂરી ના બેહે. એટલે આ બકરા હે ને બીબડી ખોદી ખોદીને બધી ખાઈ જાય. જ્યાં પગે જ ખોદે એક તો જાય, એક અહીંયા ખોદે. ને હમણાં જ વ્યાણી છે. કલાક થઈ કે નહીં? હા, કલાક જેવું થયું. એક જ આવ્યું.
ને મારા આજે બકરા મંડાઈ પડ્યા. જ્યાં ખોદી ખોદીને કેવા ખાઈ ગયા ની. હા, મંડાઈ પડ્યા, બેહવા મીંડા લે ખોદીને. એ ખાવા મીંડો ખાવા, આવું પાછું જડીએ નહીં. બેહવાન ક્યાં કરો? અડધામાં મંડાઈ ગયા છે. ને અમારે અહીંથી આ બધી ઉકેરી ઉઠી ગઈ, થઈ ગયું સાફ. હવે જાય થોડુંક છે પઠ્ઠાની વિનાઈ જાય એટલે રેડી. અને આપણામાં કોક કોક દોડવો હતો ને એ બકરા હળી જાય એટલે આપણે પાછી એટલે નેદવામાં રાહત થઈ જાય થોડીક, અરુણા ન ઉપડે. આવી ગઈ ફૂલ અને ટાપણું કરીને અત્યારે સાંજે બધા બેઠા ઘડીક જા સાહેબ ને માન બધા. ને આ ગા બાંધી, ગાને થોડોક તપ લાગી જાય. આ એ બેહાડી દીધી. હમણાં ઠંડી વધી ગઈ છે બે દી થયા. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? હાલો જો ઠંડી આવી ગઈ ફૂલમ ફૂલ અત્યારે. હમણાં ટાઢું સારી પડે હે, ગુલાબી ઠંડી કે ને એની જેમ આવી ગઈ. હમણાં થોડાક દિવસ છે, 3-4 દીથી વધારે પડે હે. ને આપણે જો ખેતર એમ બધું કામ થઈ ગયું છે, હવે ખાલી વાવેતર કરવાનું છે. એટલે વાવેતર હવે કાલ આવે કે પરમ દી આવો વાવવારો. ને આપણો ઢગલો જો ઢાંકી દીધો ભેગો કરીને અત્યારે. બાકી જો આપણે હે ને બકાલું મસ્તીનું અત્યારે હે ને હિયારામાં બકાલું અસલ થઈ જાય રેડી. ને આપણે આમાં જો બદામ પાકી છે જોરદારની, લાલ લાલ ટેટા જેવી અસલ મસ્તીની. પછી આ વરવાંગડા હે ને રાતે જો આ બધી ખેરે હેઠે જ્યારે મીઠી એવી છે, પણ કોઈ હું છોકરા નથી ખાવાવાળા એટલે બગડે જા એમને. આ વરવાંગડા ખાઈ જાય જો આવું કરે. એ બદામ તમે ખાઈ ખૂટે એમ નથી એટલી છે. જારી લુંબે ઝુંબે આવી ગઈ હા. આપણે જો લે હળદર હતી ને એમાંથી આટલી નીકળી ને આ છે ને અમુક અમુક ઉગી ગઈ હતી પાછી, એ મેં અહીંયા પાછી વાવી દીધી. ને ઘરની હળદર હતી ને એમાં થળિયામાં આટલી નીકળી.
ને આપણે જો આ બકાલું નેદન થઈ ગયું ચોખ્ખું, હવે પાઈ દેવાનું. ને આપણે હળદર ઉપાડી લીધી, પણ અમુક અમુક કૂટા ઉગી ગયા હતા ને એ જો પાછા વાવી દીધા. તો અને એક જો માં ઝીંકો આવ્યો શિયાર જગ્યાએ. ને હળદરના થળિયામાંથી હમણાં બત એટલી હળદર નીકળી. હવે આપણે આ મેથીની કરવા હે પરોઠા આજે, તો આપણે મેથી કાપી લઈ. મસ્તીની અસલ જો કૂણી થઈ ગઈ ને આ બકાલું આપણું નેદન ચોખ્ખું થઈ ગયું હવે, ગવાર ને ભીંડો ને બધું. ને હાલો આપણે વીડિયો કરી બોન ને મેથી રૂપાળી મસ્તીની થઈ ગઈ, તો આપણે પરોઠા બનાવી નાખીએ. આજે આપણે બનાવીએ મેથીના પરોઠા. પરોઠામાં જો આ નિમક, નિમકનો હળદર પહેલાં નાખી દઉં, પછી આ ગરમ મસાલો, પછી આ આદુ, લસણ ને મરચું ને હળદર ત્રણેયની પેસ્ટ, પછી આ નાખવાની આપણે મેથી, હવે આપણે નાખી દઈએ આમાં મૂળનું તેલ, એટલે મૂળ વધારે નાખવાનું. ને હવે એમાં નાખી દઈએ આપણે 2 ચમચા જેટલું દહીં લીધું એ. નવાને લોટ બાંધી દઈ. જોતા પૂરતું જ પાણી નાખવાનું પહેલાં હે ને, આનાથી બધેથી મૂળ દઈ દે ને તો ખાટા મસ્તીના પરોઠા બને. હાલો, આપણો લોટ બંધાઈ ગયો ને આમાં હે ને દહીં નાખી મેં બાંધ્યો. અને આવી રીતના તમે પણ ઘરે એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત પરોઠા બને છે. આદુ, લસણ, હળદર બધીની ચટણી, મરચાંની ને ધાણા ભાજી ને મેથી ને 2 ચમચા જેટલું દહીં હતું, જ્યાં વાટકી એક જેટલું. ને હવે આપણે આને હે ને 10એક મિનિટ ઢાંકીને મેલ દઉં તો ગાય દોઈ આવું તો લોટ થોડોક ઓલો થઈ જાય. ને સેજ ઘડીક વાર રાખવું હોય ને તમારે તો થોડોક કઠણ બાંધવાનો એટલે ઢીલો થઈ જાય. મીડિયમ લોટના બાંધો ને આપણે રોટલી જેવો જ, એટલે બહુ મસ્ત પરોઠા થાય. હું તમને લાઈવ બતાવું, પણ મોબાઈલ ચાલવાવાળું કોઈ હતું નહીં એટલે આપણે લોટ બાંધી લીધો અને બધું નાખી એ વસ્તુ તમને બતાવી કે એટલી એટલી નાખી એમ. તમે બધા કેમ બનાવો કોમેન્ટ કરજો.
ચાલો, આજે આપણે વ્યારુમાં કે આમાં છે દહીં ને મેથીવાળા પરોઠા બનાવ્યા હતા એ, ને આ છે આપણે હળદર, હળદરનું આથણું મીઠાવાળી, મીઠું નાખી દેવાનું ને આમાં હે ને લીંબુ નાખી દેવાનું નીસવીન, લીંબુ ને મીઠું, એટલે મસ્તીની થઈ ગઈ હળદરની આથણું. લીલી હળદર છે ને ખાવામાં બહુ સારી અત્યારે શિયાળામાં. ને આપણું દહીં આમાં નાખી છે આદુ લસણની મરચાંની ચટણી ને આપણા પરોઠા. હાલો બધા વ્યારું કરવા.